હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ શિયાળુ સ્પેશિયલ વાનગી adadiya pak. તો adadiya pak બનાવતી વખતે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું અને આપણો જે અડદિયો છે તે એકદમ સોફ્ટ અને ટેસ્ટી કેવી રીતે બને તેનું પરફેક્ટ માપ સાથે આજે હું તમને બતાવવાની છું. તો હું એવી આશા કરું છું કે તમે આ વિડીયો અંત સુધી જોશો અને અમારી આ રેસીપી તમને ગમે તો તેને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ adadiya pak. તો adadiya pak જે ઘરે સૌથી સારો, સસ્તો અને સૌથી સારામાં સારી ગુણવત્તાવાળો આપણે કેવી રીતે બનાવવું એ આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો અમારી આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ શિયાળુ સ્પેશિયલ વાનગી છે તો તેને તમે ચોક્કસ ઘરેથી બનાવજો. જે ઘરે બનાવવો તો ખૂબ જ સરળ અને સહેલો છે. તો અમારી આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. હું પરફેક્ટ માપ સાથે તમને આ રેસીપી બતાવીશ. તો મિત્રો, મેં પાંચસો ગ્રામ અડદનો લોટ કે અડદનો લોટ જે જાડો અને કરકરો લીધો છે, બહુ ઝીણો લોટ નહીં લઈએ આપણે. ત્યારબાદ મેં અહીં બે ચમચા જેટલું ઘી અને આશરે એકથી દોઢ કપ જેટલું થોડું એવું સતપ કરેલું ગરમ દૂધ ઉમેર્યું છે. હવે આ દૂધ અને ઘી બંને વસ્તુને ખૂબ જ સરસ રીતે એટલે કે સરખા ભાગે મિક્સ કરીને આપણે આ લોટને લોટની સાથે તેને મિક્સ કરી દઈશું. ગુજરાતીમાં તેને કહેવામાં આવે છે કે ધાબો દીધો. તો આવી રીતે આપણે ઘી અને દૂધનો ધાબો દીધે દઈશું અને ત્યારબાદ આપણે જે લોટ અને ઘી અને દૂધનો જે ધાબો દીધો છે એ લોટને આપણે એક ચાળણીથી ચાળી લેશું. તમારી પાસે જો ચાળણી ન હોય તો તમે ઘઉં ચાળવાના ચાળણાથી પણ ચાળી શકો છો. એટલે કોઈ પણમાં આપણે તેનું જે મિશ્રણ જે છે તેને સરખું કરવાનું છે. તો આપણે તેને ચાળણીથી ચાળી લઈશું, બધો લોટ ચાળી લઈશું. મેં અહીં પાંચસો ગ્રામ લોટ લીધો છે, તો પાંચસો ગ્રામ લોટમાં આશરે દોઢેક કપ જેટલું દૂધ નાખ્યું છે અને બે ચમચા જેટલું ઘી નાખેલું છે.
આ બધું મિક્સ કરીને આપણે તેને ચાળી લેવાનો છે. તો હવે આપણો જે લોટ જે છે તે બધો જ ચડાઈ જાય, તેના ગાંઠા પણ નીકળી જાય, ત્યારબાદ તેનું મિશ્રણ આ રીતનું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બધું એક સરખું થઈ ગયું છે અને ધાબો પણ તેમાં સરસ મસ્ત મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે અંદર કાજુ, બદામ અને પિસ્તાની કતરણ ઉમેરીશું. તો કાજુ, બદામ અને પિસ્તાને આપણે પહેલાં થોડા એવા ફ્રાય કરી લેશું કે લાઇટ બ્રાઉન થાય એટલા તેને ફ્રાય કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણે અહીં આ કાજુ બદામને કેટલા ફ્રાય કરીશું. તો બે ચમચી જેટલું ઘી ઉમેરીને તેને ફ્રાય કરી લેશું. આપણા કાજુ બદામ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે ફરી તેમાં બે ચમચા જેટલું ઘી ઉમેરીશું અને મેં અહીં આશરે સો ગ્રામ જેટલો એટલે એક વાટકી જેટલો ગુંદ મેં લીધો છે. તો ગુંદને પણ આપણે ફ્રાય કરી લેવાનો છે. ગુંદને પણ ઘીમાં ખૂબ સરસ રીતે તળી લેશું અને આપણો ગુંદર જે છે તે એકદમ ફૂલાઈ જાય ત્યાં સુધી તેને તળવાનો છે. વધારે પડતો બ્રાઉન કરવાનો નથી, માત્ર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાનો છે. તો આવી રીતે કાજુ, બદામ, પિસ્તા અને ગુંદરને આપણે ફ્રાય કરી લેશું. તો આ બધી વસ્તુ ફ્રાય થઈ જાય ત્યારબાદ અહીં આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે, તો ઘી પણ પાંચસો ગ્રામ જોઈએ એવું નથી, પણ અહીં આપણે આશરે ઘી અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું જ ઘી ઉમેરીશું. વધારે પડતું ઘી ઉમેરીશું નહીં. આટલું ઘી ઉમેરીશું તો પણ આપણા જે અડદિયા છે તે એકદમ સોફ્ટ અને સરસ જ બનશે. હવે આપણું આ ઘી ઓગળી જાય એટલે ઘીમાં આપણે જે લોટનો ધાબો દીધેલો છે તે લોટને અંદરમાં મિક્સ કરી લેવાનો છે. આપણે લોટને ધાબો દીધા પછી જ શેકવાનો છે, કાચો લોટ શેકતા નથી. તો અહીં હવે આ લોટને આપણે ઘીમાં મિક્સ કરી લેશું અને લોટ જ્યારે શેકતા હશું ત્યારે લોટ જે છે થોડો વજનવાળો લાગશે. લોટ જેમ બ્રાઉન કલરનો એટલે કે જેમ જેમ શેકાતો જશે તેમ તેમ આપણો લોટ જે છે તે ખૂબ જ હળવો બની જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. આશરે આપણે દસથી પંદર મિનિટ માટે આ લોટને શેકવાનો છે. આ લોટ આપણો શેકાઈ તેને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. હવે આપણે આ લોટને ખૂબ સરસ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ જે છે તે મીડિયમ રાખીશું, વધારે પડતી ફૂલ રાખીશું નહીં, જેથી આપણો લોટ જે છે તે દાજી જાય તેવું નહીં કરીએ, પરંતુ મીડિયમ ફ્લેમમાં આપણે આ લોટને આ રીતે શેકતા જઈશું.
જેમ જેમ આપણો લોટ શેકાતો જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો હવે આપણો લોટ જે છે તે શેકાઈ જવા આવ્યો છે, તો તેનો કલર પણ ચેન્જ થઈ જશે. મિત્રો, અહીં લોટ આપણે બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકશું તો જ આપણો જે અડદિયાનો જે કલર છે તે ખૂબ સરસ દેખાશે. તેથી લોટ શેકાવાની જ ખૂબી છે કે લોટ પણ ખૂબ સરસ રીતે શેકાવવો જોઈએ, તો જ આપણા અડદિયા જે છે તેને ખાવાની મજા આવે. તો આપણો લોટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકાઈ ગયો છે. હવે આપણે પાંચસો ગ્રામ અડદિયા લીધા છે એટલે આશરે ચારસોથી સાડા ચારસો ગ્રામ જેટલી હું અહીં ખાંડ લઉં છું. જો તમારે વધારે પડતું ગળ્યું ખાવું હોય તો પૂરા પાંચસો ગ્રામ પણ ઉમેરી શકો છો, પરંતુ હું અહીં પચાસ ગ્રામ જેટલી ખાંડ કાઢી લઉં છું, એટલે કે સાડા ચારસો ગ્રામ જેટલી ખાંડ હું ઉમેરું છું. આ માપ પ્રમાણે તમે અડદિયા બનાવશો તો તમારા અડદિયા બહુ ગળ્યા પણ નહીં અને બહુ મોડા પણ નહીં લાગે. તો આ રીતે આપણે અહીં ખાંડમાં આશરે મેં એક કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ખાંડને ઓગળવા દઈશું. હવે આપણે આ ખાંડની ચાસણી કરવાની છે. તો ચાસણી જે છે તે આપણે એક તારની ચાસણી કરીશું. ચાસણી બનાવતી વખતે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો ઉનાળાની સિઝન હોય ત્યારે ચાસણી આપણે એક તારની કે એક તારથી વધારે કરીએ, પરંતુ જો અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે તો આપણે વધારે પડતી ખાંડની ચાસણી નહીં કરીએ, પરંતુ એક તાર થાય ત્યાં સુધીની ચાસણી બનાવીશું. તો હવે આપણી ચાસણી જે છે તે તૈયાર થઈ ગઈ છે. તેને તમે આંગળીમાં રાખીને એટલે કે હાથમાં લઈને જોઈ શકો છો કે તમારી ખાંડની ચાસણી જે છે તે કેટલી થઈ છે, અથવા તો ચમચામાં પણ તેનો ખ્યાલ આવી જાય છે કે આપણી ચાસણી કઈ રીતે થઈ છે. ત્યારબાદ આપણી ખાંડની ચાસણી પણ હવે તૈયાર થઈ ચૂકી છે. હવે આપણે અડદિયાનો જે લોટ છે છે તે ઠંડો થઈ જાય ત્યારબાદ તેમાં આપણે જે કાજુ, બદામ, પિસ્તા અને ગુંદ આટલું ઉમેરીને હલાવીશું. ત્યારબાદ અડદિયાનો જે મસાલો છે તે ઉમેરીશું. જો તમારી પાસે અડદિયાનો મસાલો ન હોય તો તમે એવરેસ્ટનો ચાનો મસાલો એક પેકેટ નાખી દો તો પણ તમારા અડદિયા ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. આ ટિપ્સ ખાસ તમે જોઈ લેજો અને એક વખત ટ્રાય કરી જોજો. ત્યારબાદ સૂંઠનો પાવડર બે ચમચી, એક ચમચી જેટલો એલચીનો પાવડર, આટલી વસ્તુ ઉમેરીને આપણે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે.
ત્યારબાદ હવે આપણે આ અડદિયાને ખૂબ સરસ રીતે હલાવીશું અને બધો મસાલો તેમાં મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ચાસણી બનાવીને તૈયાર કરી છે એ ચાસણીને આપણે અડદિયા પાકમાં ઉમેરવાની છે અને તેને આપણા લોટની સાથે ખૂબ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે મિત્રો, અડદિયો તો જે છે તે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો adadiya pak તૈયાર જ થઈ ગયો છે. હવે માત્ર ધ્યાન એટલું રાખવાનું છે કે જો તમારી ચાસણી વધારે પડતી આવી હશે તો તમારા અડદિયા જે છે તે બનશે નહીં અને તમારો આ જે માવો છે તે છૂટો પડતો જશે. પરંતુ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આપણો જે અડદિયો છે તે બની ગયો છે. જો તમારો તમારી ચાસણી જે છે તે વધારે પડતી આવી ગઈ હોય, એટલે કે માવો તમારો છૂટો પડતો જતો હોય, તો ત્યારે ખાસ ધ્યાનમાં રાખવું કે તમે તેમાં આશરે એક કપ જેટલું દૂધ ઉમેરીને પાછું ગરમ કરી લો તો તમારા અડદિયા જે છે તે એકદમ સોફ્ટ થઈ જશે. તો આ એક તેની ટિપ્સ છે, તેને ધ્યાનમાં રાખવી અને ફોલો કરવાની રહેશે. તો હવે આપણે ધીમે ધીમે આવી રીતે અડદિયાને વાળતા જઈશું. તમે અડદિયા વાળ વાળવા ઈચ્છતા હોય તો પણ ભલે, અથવા તો અડદિયાના ઢેફલા પાડવા ઈચ્છતા હોય તો પણ થઈ શકે છે. તમારે જે રીતે કરવું હોય એ રીતે. અહીં મેં થોડા અડદિયા વાળ્યા છે, બાકીના જે બીજા છે તેના બીજું જે પૂરણ છે તેના હું ઢેફલા પાડી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણા અડદિયા પણ તૈયાર થઈ ગયા છે, એટલે કે આપણી ચાસણી પણ બરાબર છે. ચાસણી પર જ અડદિયાનો આધાર રહેલો છે કે તમારી ચાસણી કેવી બની છે તેના ઉપર જ તેનો ખાસ આધાર છે કે તમારો અડદિયો કેવો થશે. તો બીજો જે અડદિયાનું પૂરણ છે તેને હું એક ચોકીમાં ઢાળી દઉં છું અને તેને સપાટ રીતે બેસાડી દેવાનું છે. તો હવે આપણા adadiya pak જે છે તે ઠંડો થાય, થોડો એવો ઠંડો થાય તે પહેલાં આપણે તેને ઢેફલા પાડી દઈશું. અહીં હું અડદિયા પાકના ઢેફલા જ પાડી લઉં છું. ત્યારબાદ થોડા એવા અડદિયા જે છે તે મેં બનાવીને તમારી સામે મૂક્યા છે. તો આ રીતે આપણે adadiya pak બનાવીએ છીએ.
તો તમને અમારી આ રેસીપી કેવી લાગી એ અમને જરૂરથી જણાવજો અને અમારી આ અડદિયા પાકની રેસીપી તમને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, બનાવવો ખૂબ જ સરળ છે. ઉપરથી તમે કાજુ બદામની કતરણ નાખીને પણ ઉમેરી શકો છો અને તમે જોઈ શકો છો કે આપણા અડદિયા પાકના જે ઢેફલા છે તે કેવા બન્યા છે. ખૂબ જ સોફ્ટ બન્યા છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ છે. તો મિત્રો, આ માપ પ્રમાણે તમે અડદિયા બનાવશો તો તે ખાવામાં પણ ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તો મિત્રો, અમને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. અમારો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.